Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ 6ની સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર 7 આપેલું છે અપૂર્ણાંક સંખ્યાઓ, તેનું સોલ્યુશન કરીશું. નીચેનામાંથી કયો અપૂર્ણાંક 4/5નો સમ અપૂર્ણાંક નથી? જવાબ છે ડી. ત્યાર પછી બીજાનો જવાબ છે બી. ત્યાર પછી 11ના છેદમાં 7નું મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપ કયું છે? ત્રીજાનો જવાબ છે 1.4/7. જવાબ છે સી. ત્યાર પછી ચોથાનો જવાબ છે 4.1/5 એ કેવી સંખ્યા છે? જવાબ છે મિશ્ર અપૂર્ણાંક, જેનો જવાબ આવશે સી. અને પાંચમું છે, જે અપૂર્ણાંકમાં અંશની કિંમત છેદ કરતાં ખાલી જગ્યા હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. તો જવાબ છે બી, નાની. ત્યાર પછી જોઈ લઈએ છઠ્ઠું, અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ત્યારે જ કહેવાય કે જ્યારે અંશ અને છેદનો સામાન્ય અવયવ ફક્ત ખાલી જગ્યા જ મળે છે. જવાબ છે બી, 1. સાતમું જોઈ લઈએ, 3ના છેદમાં 3 ને સંખ્યા રેખા પર ખાલી જગ્યા બિંદુ વડે દર્શાવી શકાય. છેદ ઉડાડી દે, 3 એકા 3, એટલે જવાબ આવશે એ, 1. ત્યાર પછી આઠમો વિકલ્પ આપેલો છે, જેનો જવાબ છે 0 અને 1, એ. ત્યાર પછી નવમો વિકલ્પ આપેલું છે, કોઈ પણ અપૂર્ણાંકના કેટલા સમઅપૂર્ણાંક મેળવી શકાય? તો ઘણા બધા, અસંખ્ય મેળવી શકાય. જવાબ છે ડી. ત્યાર પછી 5 કલાકે દિવસનો કેટલામો ભાગ છે? જવાબ છે સી. પ્રશ્ન 2, બોક્સની અંદર લેસ ધેન અને ગ્રેટર ધેન ચિહ્ન મૂકવાના છે, જે આ પ્રમાણે છે, તમે જોઈને લખી શકો છો. ત્યાર પછી ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન 3 જોઈ લઈએ, જેમાં પહેલું છે સાચું, બીજું છે 10ના છેદમાં 3 એ શુદ્ધ અપૂર્ણાંક છે, જવાબ છે ખોટું. ત્રીજું આપેલું છે 3 દશાંશને સંખ્યા રેખા પર દર્શાવવા માટે, એનો જવાબ છે સાચું. ત્યાર પછીનો જવાબ છે ખોટું. ત્યાર પછીનો જવાબ છે ખોટું અને છઠ્ઠાનો જવાબ છે સાચું. આપેલ અપૂર્ણાંકોને સંખ્યા રેખા પર દર્શાવો. 1/6, 3/6, 5/6 અને 2/6 આપેલા છે અહીંયા, તમે જોઈને લખી શકો છો. ત્યાર પછી જોઈ લઈએ પ્રશ્ન 5, શુદ્ધ અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંકમાં વિભાજિત કરવાના છે, જે આપેલું છે આ પ્રમાણે તમે જોઈને લખી શકો છો.
છેદ કરતાં અંશ જ્યારે મોટો હોય તો એ અશુદ્ધ અપૂર્ણાંક હોય અને છેદ કરતાં અંશ નાનો હોય તો તે શુદ્ધ અપૂર્ણાંક હોય. નીચે આપેલ અપૂર્ણાંકને તેના અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવો. 16ના છેદમાં 52, 4 ગુણ્યા 4 અને 13 ગુણ્યા 4, 4 4 ઉડી જાય એટલે જવાબ આવે 4ના છેદમાં 13. 14ના છેદમાં 35, 7 દુ 14, 7 પંચા 35, સમાન બંને 7 7 છે, 7 એકા 7 અને જવાબ આવશે 2ના છેદમાં 5. પ્રશ્ન 7 જોઈ લઈએ. 24ના છેદમાં 36 છે, તેનો સમઅપૂર્ણાંક શોધો જેનો અંશ 6 હોય, એટલે 6 ચોક 24 અને અહીંયા તમે 6 છાંયે છાંયે 36 પણ કરી શકો, 6 ગુણ્યા 6 કરીને, પણ તો છેદ જે છે એ ઉડશે નહીં. એટલે 24ના છેદમાં 36 બરાબર 4 છક 24 અને 4 નવા 36. છાંયે છાંયે 36 પણ તમે કરી શકો છો, પરંતુ જો 6 ને 6 ઉડી જાય તો ઉપર અંશ જે છે એ 6 વધશે નહીં. અહીંયા અંશ 6 રાખવાનો છે એટલા માટે 9 ચોક 36 કર્યું છે, જેથી 4 4 જે છે એ આપણે ઉડાડી શકીએ અને 6ના છેદમાં 9 જે છે તે તેનો સમઅપૂર્ણાંક મળે. નીચે આપેલ દરેક બોક્સમાં સાચી સંખ્યા મૂકો, જે આ પ્રમાણે છે, તમે જોઈને લખી શકો છો. 3 તેરી 9, 5 તેરી 15, 4 તેરી 12, 7 તેરી 21, 5 અઠ્ઠા 40 અને 2 અઠ્ઠા 16. ત્યાર પછી પ્રશ્ન 9 આપેલું છે, સાદુરૂપ આપો. બંનેના છેદ સરખા છે એટલે ઉપરની બંને સંખ્યાનો સરવાળો 7 વત્તા 3 છેદમાં 15, 10ના છેદમાં 15. છેદ ઉઠતા જવાબ વધે 2ના છેદમાં 3. 1 અષ્ટાંશ પ્લસ 0ના છેદમાં 8. છેદ સરખા હોવાથી ઉપરની સંખ્યાનો સરવાળો થાય છે અને જવાબ આવે 1ના છેદમાં 8. તેવી જ રીતે 4 પંચમાંશ ઓછા 7ના છેદમાં 20. પ્રશ્ન 3 અને પ્રશ્ન 4 આપેલો છે. ત્રીજાનો જવાબ છે 9ના છેદમાં 20 અને ચોથાનો જવાબ છે 113 એના છેદમાં 20. અશુદ્ધ અપૂર્ણાંક છે એટલે આપણે જે છે એ પૂર્ણાંક સંખ્યામાં પણ ફેરવી શકીએ છીએ. 20 પંચા 100 પ્લસ 13 એટલે 5 પૂર્ણાંક અને 13 વીસાંશ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન જોઈ લઈએ.
3.1 ચતુર્થાંશ ઓછા 2.3 છષ્ઠાંશ. 4 તેરી 12 ને 1 13ના છેદમાં 4, 6 દુ 12 ને 3 15ના છેદમાં 6. સૌથી પહેલાં તો આપણે બંનેના છેદ જે છે તે સરખા કરવાના છે, એટલે 4ને 6 વડે અને 6ને 4 વડે ગુણ્યા એટલે 24 જે છે એ બંનેના છેદ આવી જાય. નીચે જે સંખ્યા વડે ગુણો એ જ સંખ્યા વડે ઉપર ગુણવાનું રહીએ. હવે બંનેના છેદ જે છે એ સમાન થઈ જાય ત્યાર પછી તેને નીચે એકવાર લખીને ઉપરની સંખ્યા અહીંયા વચ્ચે બાદબાકી આપેલી છે એટલે અહીંયા બાદબાકી કરવાની રહેશે. 78માંથી 60 જાય એટલે 18ના છેદમાં 24. 4 6 દુ 12, 6 તેરી 18 અને 6 ચોક 24 એટલે જવાબ આવે 3ના છેદમાં 4. પ્રશ્ન 10 અહીંયા આપેલો છે. નચિકેતના ચિત્રવાળો છે, કેટલા ભાગમાં રંગ પૂર્યો એ તમે અહીંયા જોઈને લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 11 જોઈ લઈએ. રિબિનની લંબાઈ અને એક ટુકડાની લંબાઈ. બીજા ટુકડાની લંબાઈ શોધવા માટે રિબિનની કુલ લંબાઈ છે એમાંથી એક ટુકડાની લંબાઈ બાદ કરીએ એટલે જે જવાબ મળશે તે બીજા ટુકડાની લંબાઈ થશે. અહીંયા આ ચેપ્ટરનું સોલ્યુશન પૂરું થાય છે. ફરી મળીશું નવા વિડીયોમાં.